મહીસાગર જિલ્લાના કલેક્ટર IAS નેહા કુમારી સામે જે રીતે હવે જિગ્નેશ મેવાણી બાદ કોંગ્રેસના વાંસદાના આદિવાસી ધારાસભ્ય અનંત પટેલ તેમજ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે બાયો ચડાવી છે, ગઈકાલે બંધારણ દિવસ નિમિત્તે તેઓ IAS નેહા કુમારીએ જે નિવેદન એસસી એસટી સમાજને લઈને આપ્યું હતું કે એસસી એસટી સમાજમાં નેવું ટકા જેટલા કેસો એટ્રોસિટીના ખોટા થાય છે, તે બાબતને લઈને તેમને મળવા માટે ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલ છે તે મળવા પહોંચ્યા હતા. અને આ દરમિયાન એવી પણ વાત હવે ચર્ચાઓ વેગવાન બની છે કે IAS નેહા કુમારી દ્વારા અનંત પટેલ અને ચૈતર વસાવાને પણ કલાકો સુધી બેસાડવામાં આવ્યા હતા અને તેમને મળવા પણ દેવામાં આવ્યા નથી. આને જ લઈને વિવાદ વકર્યો છે. આ મામલાને લઈને વાંસદાના ધારાસભ્ય તેમજ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત પટેલ દ્વારા આ મામલે ગુજરાતના મુખ્ય સચિવને પત્ર લખીને IAS નેહા કુમારી સામે પગલાં ભરવા માટે રજૂઆત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જેવી રીતે સ્થાનિક ધારાસભ્ય IAS નેહા કુમારીને મળવા માટે જાય છે ત્યારે મળવા માટેનો સમય પણ આપવામાં નથી આવતો. સાથે જે આદિવાસી અને દલિત સમાજને જે એટ્રોસિટીમાં નેવું ટકા કેસો બ્લેકમેલના આધારે કરવામાં આવે છે તે પ્રકારની જે વાત સામે આવી છે તેને લઈને પણ તેમણે નારાજગી દર્શાવી છે. આ મામલાને લઈને તેમણે જણાવ્યું છે કે IAS નેહા કુમારી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ હાલ જે ધારાસભ્ય આદિવાસી સમાજના છે અનંત પટેલ અને ચૈતર વસાવા તેઓ દ્વારા કરવામાં આવી છે. જો કે હાલ જે રીતે અવારનવાર IAS અને આઈપીએસ અધિકારીઓ સામે સવાલો ઉઠી રહ્યા છે કે તેઓ ધારાસભ્યોના પ્રોટોકોલ નથી જાળવી રહ્યા, તેઓ ધારાસભ્યોને મળવા માટે સમય નથી આપી રહ્યા, તેના જ કારણે સરકાર પણ ભીંસમાં મુકાઈ છે અને સવાલો અનેક ઉઠી રહ્યા છે. જે રીતે વહીવટી તંત્રમાં રહેલા અધિકારીઓ જે રીતે વર્તી રહ્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલો એટલે ઉઠી રહ્યા છે કે જનતાના જનપ્રતિનિધિઓને મળવા માટે જો અધિકારીઓ સમય ન આપતા હોય તો ગુજરાતમાં એવી પણ ચર્ચાઓ વેગવાન બની છે કે શું ફરી એકવાર ગુજરાતમાં અધિકારી રાજ હાવી થઈ રહ્યું છે? શું ખરેખર આ અધિકારીઓ છે તે ગણકારી રહ્યા નથી ધારાસભ્યોને, જનતાના જનપ્રતિનિધિઓને? તે એક મોટો સવાલ છે. ત્યારે જોવાનું રહ્યું કે કયા પ્રકારના પગલાં આગામી સમયમાં ગુજરાત સરકાર દ્વારા IAS નેહા કુમારી સામે લેવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.